લૂંટવાનો હતો, પણ તારે જે જુએ એ લૂંટી લે. એને લાગ્યું કે આવો માણસ તો કોઈ મળ્યો જ નથી અત્યાર સુધી, બધા જ થરથર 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 ધ્રુજતા માણસો મળ્યા છે. મહારાજ, તમે કેમ આમ કહો છો? એટલા માટે હું કહું છું કે તું વિચાર કર, આ ધંધાથી તારું પરિણામ શું આવશે? કોઈ દિવસ સુખેથી તે રોટલો નથી ખાધો અને મર્યા પછી તારું થશે શું? કોઈ વાર વિચાર કર્યો? અને કોણ ભોગવશે? કેમ અમે બધા ભોગવશું, અમારા ઘરના બાલ બચ્ચા બધા, એના માટે તો હું આ કરું છું. જ્યાં પૂછી આવો, તમે જાણો છો, મારે એ બધી લાંબી વાત નથી કહેવી. અને પૂછવા ગયો તો દરેકે કહી દીધું કે અમે શું, તમે કમાઈને લાવો, તમારું કમાયેલું અમારે ખાવાનું, ફળ તમારે ભોગવવાનું, પરિણામ તમારે ભોગવવાનું. ડ્રાઈવર છે, એક્સિડન્ટ કરે તો ડ્રાઈવર જેલમાં જાય, એની પત્ની જેલમાં ના જાય, એના છોકરા જેલમાં ના જાય. ડ્રાઈવર એમ ના કહી શકે કે મારી પત્ની માટે હું ડ્રાઇવિંગ કરતો હતો, એ ડ્રાઈવર જ જેલમાં જાય. અને જિંદગીમાં કોઈ કોઈ વાર એક ચોઘડિયું આવતું હોય છે, તમે માનો કે ના માનો, એક વળાંક લેવા માટે, એક ટર્ન લેવા માટે એક ચોઘડિયું આવતું હોય છે, એમાં કોઈ નિમિત્ત બની જતું હોય છે. અને આ નિમિત્ત બન્યો ને પાછો આવ્યો, પાછો આવીને એને કહ્યું, મને મારો ઉદ્ધાર કરો, મારું કલ્યાણ કરો. પેલા ઋષિ હતા, સંત હતા, એમણે જોયું કે હવે આ ચાસણી પાકી ગઈ છે, હવે ફળ પાકી ગયું છે. જા બેટા, રામ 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 કર. અમારી તો એક ખાસ પદ્ધતિ છે, કોઈ નવો સાધક હોય એને કદી કઠિન ઉપાસના નહીં બતાવવી. જે નવો નવો નિશાળમાં બેઠો છે એને એકડો ઘૂંટાવવાનો, એને સીધું જ કોઈ ગણિત નહીં વરગાડી દેવાનું, કોઈ સાયન્સની વાત નહીં વરગાડી દેવાની, એને પહેલાં એકડો આપવાનો, તો એ એકડાને પચાવી શકશે. જા બેટા, રામ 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 કર. બે વાતો છે, મંત્ર આપનારની શક્તિ અને મંત્ર લેનારની ભૂમિકા, બે જ્યારે સરખા મળે તો એમાંથી પરિણામ આવતું હોય છે. મંત્ર આપનાર કાચો હોય, મંત્ર લેનાર કાચો હોય, કોઈ પરિણામ ના આવે. અને આ માણસ છે એક ગુફામાં જઈને બેસી ગયો, રામ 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 રામ. આઘાત પછી ઉપાસના બહુ પરિણામદાયી હોય છે. જેને કદી આઘાત જ નથી લાગ્યો એ પૂરા મનથી ઉપાસના નથી કરી, સાધના નથી કરી શકતો હતો.
રામ રામ કરતા કરતા મરા મરા થઈ ગયું, ઉલટું થઈ ગયું. એટલે એક મુદ્દો યાદ રાખજો, મંત્ર મહાન નથી, શ્રદ્ધા મહાન છે. મંત્ર ગમે તે હોય, બધા મંત્રો મહાન છે, પણ શ્રદ્ધા મહાન હોય તો. તમે ગમે એટલું શુદ્ધ બોલો, ચોખ્ખું બોલો, બોલવું જ જોઈએ, ઉચ્ચારણ શુદ્ધ થાય તે વધારે સારું છે, પણ માત્ર શુદ્ધ બોલવાથી કોઈ મંત્ર મહાન નથી થઈ જતો. શ્રદ્ધા મહાન છે. 12 વર્ષ થઈ ગયા, 12 વર્ષ. અમારે ત્યાં એવી માન્યતા છે કે કોઈ પણ ક્રિયાને સતત 12 વર્ષ સુધી જો તમે કરે રાખો તો એમાંથી સિદ્ધિ પ્રગટ થાય, એમાંથી સિદ્ધિ આવે. અનુભવ કરવો હોય તો કરજો. ખાલી 12 વર્ષ તમે કીડિયા નગરાંજ પૂરો, બીજું કંઈ નહીં, ખાલી કીડી, પણ એકે દિવસ તોડવાનો નહીં, એકે દિવસ ખંડિત ન થવો જોઈએ. સૌરાષ્ટ્રમાં એક બહુ મોટા મહાન છે, કરોડાધિપતિ, કરોડાધિ, અને ઐશ્વર્ય જુઓ તો રાજા મહારાજા જેવું ઐશ્વર્ય, ચાંદીના પલંગ ને ચાંદીના સોફા ને એ બધું જ. પછી મેં એમને પૂછ્યું કે આ આટલું બધું ઐશ્વર્ય તમને પ્રાપ્ત થયું ક્યાંથી? મને કે કહું? મેં કહું કહો. કે હું જ્યારે નાનો હતો, 7, 8, 9 વર્ષનો, પ્રાથમિક શાળામાં મને એક શિક્ષક બ્રાહ્મણ હતા, એ ભણાવતા, તો હું રોજ એમને બાવળનું એક દાંતણ આપી આવતો, તાજું, રોજ બાવળનું દાંતણ કાપું અને જઈને એમને આપી આવું સાંજે. એકવાર મુસળધાર વરસાદ પડ્યો, એટલો બધો મુસળધાર વરસાદ પડ્યો કે કોઈ બહાર ના નીકળી શકે. પણ તોય હું વરસતા વરસાદમાં ગયો અને વરસતા વરસાદમાં બાવળ ઉપર ચડ્યો, દાંતણ કાપ્યું અને જઈને સાંકળ ખખડાવી બહાર નીકળ્યા. અરે, આ વરસતા વરસાદમાં મને છાતી સાથે ચાપી દીધો અને કહ્યું, જા બેટા, ભગવાન તારું ભલું કરશે. આ આનું ઐશ્વર્ય છે, એ મારા ગુરુનું, મારા શિક્ષકનું, એ દાંતણ ના ચૂક્યો એનું આ ઐશ્વર્ય છે. કોઈ પણ સિદ્ધિ તમે 12 વર્ષ સુધી સતત કર્યા કરો, નામ જપ કરો, તમને જે ઠીક લાગે એ કરો. 12 વર્ષ પૂરા થયા અને માણસનું આખું રૂપ બદલાઈ ગયું, આખું શરીર બદલાઈ ગયું, મન બદલાઈ ગયું, વિચારો બદલાઈ ગયા, બૌદ્ધિક ક્ષમતા બદલાઈ ગઈ. ઘણા લોકો એમ માને છે રામ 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 કરવાથી શું મળવાનું હતું, એટલો ટાઈમ કંઈક કામ કરો ને. કામ કરવું સારી વસ્તુ છે, કોઈને કામ છોડાવવું બરાબર નહીં, પણ મારો અંગત અનુભવ છે કે તમે ભગવાનનું નામ સ્મરણ કરો એથી મોટું કોઈ કામ જ નથી. કલ્પતરુ છે, કલ્પતરુ.
જો તમે ભગવાનનું નામ લઈ શકતા હોવ, એથી વધારે કલ્યાણકારી બીજું કોઈ ઉત્તમ કોઈ બીજું કોઈ કામ જ નથી. તમે અનુભવ કરીને બોલો, માત્ર અનુભવ વિના ના બોલ બોલ કરો. ભગવાને જોયું કે હવે આની તપસ્યાનો ઉપયોગ કરવો જોઈએ. એક આઘાત લાગ્યો હતો અને આઘાતમાંથી એ વાલ્યમાંથી અહીં તપસ્વી બની ગયો. હવે એને એક બીજા આઘાતની જરૂર છે અને બીજો આઘાત લગાડવા માટે ચોઘડિયું આવી ગયું છે. સવારનો પોર છે. ઋષિ રોજ સામે નદી છે ગંગાજી, એમાં નાહવા જાય છે. બગલમાં વલકલ છે, હાથમાં કમંડળ છે, રામ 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 કરતા જઈ રહ્યા છે. ત્યાં એક દૃશ્ય જોયું. એ તો બાજુના ખેતરો છે ને, ખેતરોમાં બે પક્ષીઓ, સારસ બે પક્ષીઓ. સારસની પણ એક જોડી હોય છે, ગજબની જોડી હોય છે, ભેગા ને ભેગા, ભેગા ને ભેગા, ભેગા ને ભેગા, જ્યારે જુઓ ત્યારે. મારે આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં બે વૃદ્ધ દંપતી આવ્યા હતા, વૈષ્ણવ હતા, વાણિયા હતા. ઘણી વાર આવ્યા ને ઘણી વાર રહે, હમણાં દેખાતા નથી. પણ હું જ્યારે જોઉં ત્યારે બે ભેગા ને ભેગા, ભેગા ને ભેગા, ભેગા ને ભેગા. મેં એમને પૂછ્યું કે તમે શું કરો છો? મને કે આશ્રમોમાં જ ફરીએ છીએ. મહિનો બે મહિના આશ્રમમાં, મહિનો બે મહિના પેલા આશ્રમમાં, મહિનો બે મહિના પેલા આશ્રમમાં. હવે આ પતિ છે એ એન્જિનિયર થયેલો છે, એ જમાનાનો એન્જિનિયર. મને કે જે દિવસે અમે લગ્ન કર્યું એ દિવસે જ મારી પત્નીને મેં કહ્યું કે આપણે હવે અહીંથી રામની માફક વનમાં જવાનું છે, બોલ તૈયાર છે? તો કે હા ભગવાન. અને ભગવાન જ કે, જ્યારે જુઓ તે બે એકબીજાને ભગવાન જ કે. અમે પહેલા દિવસે અમદાવાદથી પગે ચાલીને લગ્ન કરીને નીકળ્યા, સરખેજમાં આવીને રાત રહ્યા. બસ ત્યારથી ફર્યા જ કરીએ છીએ, ફર્યા જ. એક આશ્રમ એવો નહીં હોય કે જ્યાં અમે મહિનો બે મહિના ના રહ્યા હોય, ફર્યા જ કરીએ છીએ. ગજબની વાત છે. બંને જો બે ભેગા છે, સંસારી છે અને છતાં ત્યાગી છે, છતાં વિરક્ત છે. એટલે સારસ છે એ હંમેશા સાથે ને સાથે. પશ્ચિમ પાસેથી આ શીખવા જેવું છે. પશ્ચિમની પણ આ પદ્ધતિ છે, પતિ પત્ની જ્યાં જાય ત્યાં ભેગા ને ભેગા, ભેગા ને ભેગા. એમાંથી એક સારું પરિણામ એ આવે, પત્ની પતિનું રક્ષણ કરે અને પતિ પત્નીનું રક્ષણ કરે. એકલો પતિ મહિનાઓ સુધી રખડે છે કે એકલી પત્ની મહિનાઓ સુધી એકલી રહે છે, તો કદાચ રક્ષણ ના પણ થાય, કદાચ લૂંટાઈ જાય, કંઈ કહેવાય નહીં. કેવા કેવા પ્રસંગો મળે, કેવી કેવી જગ્યાઓ મળે, કેવા કેવા વાતાવરણ મળે, કંઈ કહી ન શકાય. પણ જો બે ભેગા ને ભેગા રહે તો બે એકબીજાનું રક્ષણ કરે, એકબીજાનું કલ્યાણ કરે, એકબીજાનું હિત કરે.
એકબીજાનું હિત કરે. એટલે આ સારસ પક્ષી છે બે સાથે ને સાથે જ્યારે જુઓ ત્યારે કિલ્લોલ કરી રહ્યા છે. ત્યાં ઋષિ વિચાર કરે છે, લાવ થોડી વાર આમનો પ્રેમ જોઉં. આમ તો યાદ રાખજો, ત્યાગ વૈરાગ્ય પ્રેમનો દ્રોહી નથી હોતો. મોહનો વિરોધ હોય છે, પ્રેમનો દ્રોહી નથી હોતો. જો ત્યાગ અને વૈરાગ્ય પ્રેમનો દ્રોહ કરે તો એ વાંઝિયો થઈ જાય. એટલે ઊભા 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 જોયા કરે છે, તન્મય થઈને એકબીજાની ગરદનમાં ગરદન, ચાંચમાં ચાંચ નાખીને કિલ્લોલ કરી રહ્યા છે. પણ એમને ખબર નથી બીજી બે આંખો પણ પાછળ સંતાયેલી છે, અને એ બે આંખો છે પારધીની, શિકારીની. એ પણ સવારના પહોરમાં ધનુષ બાણ લઈને નીકળી પડ્યો છે અને એ જુએ છે કે નજીક રેન્જમાં આવે તો પછી તીર ચલાવો. બે બે આંખો કેવી જુએ છે અને પેલી બે આંખો કેવી જુએ છે, બેયના દૃષ્ટિકોણ જુદા જુદા છે. એમ કરતા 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 પક્ષીઓ પેલી વાડની નજીકમાં ગયા અને પારધીએ બાણ ખેંચીને તીર છોડ્યું. એકને વાગ્યું અને કકળાટ કરતું ચે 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 કરતું બૂમો પાડવા માંડ્યું. અને પેલા ઋષિ છે ને, એ ઋષિથી આ સહન ન થયું. તરત જ શ્લોક નીકળી પડ્યો. સરસ્વતી તરત જ પ્રગટ થઈ ગઈ. મા નિષાદ પ્રતિષ્ઠાત્વમગમ યત ક્રૌંચ મિથુનમ એકમ અવધીત કામ મોહિતમ. આ પહેલી સરસ્વતી હતી અને એ સરસ્વતી આઘાતમાંથી આવી, કરુણામાંથી. હે નિષાદ, હે પારધી, મા નિષાદ પ્રતિષ્ઠાત્વમગમ, તને કદી પણ જિંદગીમાં પ્રતિષ્ઠા પ્રાપ્ત નહીં થાય, તારો જય જયકાર નહીં થાય, તારો યશ નહીં થાય. કેમ? યત ક્રૌંચ મિથુનમ, આ બે સારસ પક્ષીઓ તારું શું બગાડ્યું હતું? કિલ્લોલ કરતા હતા, આનંદ કરતા હતા. એકમ અવધીત કામ મોહિતમ, તારે મારવા તો બેયને મારવા હતા, તો એમાંથી એકને તે મારી નાખ્યું. એ બિચારા પ્રેમમાં તલ્લીન હતા. અને સારસ માટે એવું કહેવાય છે, એક મરે તો બીજું એના ઉપર માથા પટકી પટકીને પ્રાણ આપી દે. આમાંથી ramayana નું પ્રાકટ્ય થયું આ પહેલા શ્લોકમાંથી. અને એ પહેલો મેસેજ આવ્યો, અહીં રામ અને સીતાનું પણ આજ થવાનું છે. પહેલો મેસેજ આવ્યો, આખું ગામ બાળવું હોય તો બાળજો, પણ કોઈનું ઘર ના બાળશો. કોઈ સુખપૂર્વક શાંતિથી દાંપત્ય જીવતા હોય એના દાંપત્યમાં આગ ના લગાડશો. ગામ બાળવાનું જે પાપ છે એના કરતા પણ આ દાંપત્ય બાળવાનું પાપ બહુ મોટું છે. આ પહેલો મેસેજ છે.
ઋષિ ગયા, સ્નાન કર્યું, નાયા, પાછા આવ્યા. રોજના નિયમ પ્રમાણે ભજન કરવા બેઠા, પણ મન ના લાગ્યું. બહુ પ્રયત્ન કર્યો પણ મન ના લાગ્યું. અંદરથી એક ફુવારો છૂટી રહ્યો છે, અંદરથી એક સરસ્વતીનો લખ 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 લખ. અને એમણે હાથમાં કલમ લીધી, ભોજપત્ર લીધા અને લખવાનું શરૂ કર્યું. જે કલમ ચાલી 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 આખું વાલ્મીકી ramayana લખી દીધું. આખા વાલ્મીકી ramayana નું નિર્માણ થઈ ગયું. આપણી આવી માન્યતા છે. વાલ્મીકી ઋષિએ વાલ્મીકી ramayana નું નિર્માણ આ રીતે કર્યું. એક સમયનો લૂંટારો, ડાકુ, બદમાશ, પણ 12 વર્ષ સુધી એણે ઉપાસના કરી. અને હું તમને એનું એક પરિણામ બતાવું છું. તમારી ઉપાસના સફળ છે કે નિષ્ફળ એનું માપ કાઢવું હોય તો પહેલું માપ એ જોવાનું કે તમારા વિચારો નિર્મળ થવા લાગ્યા છે, તમારા વિચારો પવિત્ર થવા લાગ્યા છે. આનું નામ જ શુદ્ધિ છે, આનું નામ જ મનની શુદ્ધિ છે.